પોલીસમાં બાતમી દીધાની દાજ રાખીને છ શખ્સો દ્વારા યુવાન પર કરાયો હુમલો. બોરતળાવ પોલીસ સ્ટેશનથી મળતી માહિતી અનુસાર રેહબલ રઝા યુનુસભાઈ નાડબંધ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે બપોરના સમયે તે તેમના ઘર આંબા ચોક તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તોહિત ઉર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસૂરી તેમજ રેહાન રિઝવાનભાઈ વસાયા દ્વારા કુંભારવાડા રેલવે ફાટક પાસે આવીને તું અમારી સાથે આવ, તારું કામ છે તેમ કહીને લાકડિયા પુલ તરફ લઈ જઈને ત્યાં આગળ તોહિદ દ્વારા તેમના ભાઈને ફોન કરીને બોલાવતા તેમના ભાઈ અને અન્ય ત્રણ અજાણ્યા ઈસમો આવીને આ છ શખ્સો દ્વારા તેમને કુંભારવાડા મોતી તળાવ પાસે આવેલ શમશાનની આગળ લાવીને તલવાર અને રાઉટર વાયરથી ઢોર માર મારીને તેમની પાસે રહેલ પિસ્તાલીસો રૂપિયા લૂંટી લીધા હતા. તેમજ તેમને અને તેમના ભાઈને સાંજે મળવાનું કહેલ અને નહીં મળો તો આની કરતાં વધારે માર મારશું તેવી ધમકી આપતા રહેમલ રઝા યુનુસભાઈ દ્વારા તોહિદ તુર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસૂરી, રેહાન રિઝવાનભાઈ વસાયા, સમીર ઇકબાલભાઈ મંસૂરી અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા બોરતળાવ પોલીસ દ્વારા ઉપરોક્ત તમામ શખ્સો વિરુદ્ધ અપહરણ કરીને લૂંટ અંગેનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ઓકે, નામ?
મારું નામ રેબર યુનુસભાઈ નાળબન.
શું થયું હતું? શું ઘટના બની?
હું કુંભારવાડાથી ઘર તરફ જતો હતો, મારા ઘર તરફ, આંબા ચોક તરફ. મને ફાટક બંધ હતું એટલે મેં નાળામાંથી નીચે ગાડી કાઢવા ગયો ને ત્યાં મને એણે ઊભો રખાયો. તોય મંસૂરી ઉર્ફે ડાકુ ને રેહાન વસાયા, એ બે હારવાર હતા બુલેટ લઈને. એ બે મને ઊભો રખાયો. મને કહે કે મારી ગાડીમાં બેસી જા, તું મને છરી મારવાની વાત કરો. મેં કીધું મેં તને છરી મારવાની વાત નથી કરી, કે તે સી ડિવિઝનમાં મારા ખિલાફ બાતમી દીધી છે એમ. મેં કીધું મેં નથી દીધી. મેં કીધું તો કે તે જ દીધી છે એમ કરીને મને પરાણે મારી ગાડી આંચકી લીધી, મને પાછળ બેહાડ્યો અને પોતે ગાડી હાકી, મારો ફોન આગળ લઈ લીધો, આગળ ખાનામાં નાખી દીધો. મને પરાણે એ લોકો લઈ ગયા વીઆઈપી વટીને, મોગલમાનું મંદિર વટીને શમશાન પાસે, અહીંયા ખુલ્લા મેદાનમાં એના એના ભાઈને બોલાવ્યા. એના ત્રણ ચાર ભાઈઓ બીજા આવ્યા, ટોટલ છ જણા થઈને મને મારી અને એક જણા વિડીયો ઉતારતો હતો.
કોણે કોણે માર્યો? કોઈના નામ આવડે છે?
ત્રણ જણાના નામ આવડે છે, તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ, સમીર મંસૂરી ને રેહાન વસાયા.
તમારે કોઈ જૂની અદાવતમાં કઈ?
જૂની અદાવત મારે કાંઈ નહીં, હું ખાલી આમાં ઊભો હતો. એની જ્યારે મેટર ચાલુ હતી ને જ્યારે જૂની અદાવતમાં, ત્યારે હું ખાલી આમાં ઊભો હતો, હું ખાલી જોવામાં જ હતો. મેં એના ખિલાફ કઈ દી સી ડિવિઝનમાં બાતમી બાતમી કાંઈ દીધું નથી.